અગિયાર વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજ તો શું સવારે તો ક્યારના કામ કરીને ફ્રી થઈ ગયા હતા, પણ મારા પપ્પા આવી ગયા હતા તે બેસી ગયા હતા. અને મમ્મી છે ને આ કાલની હાકર અડધી અધૂરી હતી ને.
આખરનું કામ લીધું છે હવે, એટલે આ કઈ કામ પૂરું કરવું પડે ને.
હા, હમ તો મમ્મી જો સાકરનો ભૂકો કરવા માંડ્યા છે.
આને હા, જો તો તારું ભરવાનું છે.
હા, અને શાક પણ બની ગયું છે.
આ તો શાક બનાવી બેહી ગઈ છું,
શાક બની ગયું છે, લોટે બંધાઈ ગયો છે.
બધું કમ્પ્લીટ જ છે.
હમ હમ
અને જો આમાં શીખવું છે.
હમ આમાં શીખવું છે. હવે અડધા પાકલ ને અડધા કાચા છે. પાકલ ફ્રીજમાં મૂકી દેવી અને કડક બહાર મૂકી દેવી, એમ કરી નાખવી.
હા,
અને પછી રોટલી ને એવું બનાવીને બપોર ખાવા પીવાનું છે. ચેષ્ટાન ફ્રેન્ડ આવી ગયા છે હા.
આ જો ને,
હમણાં મીત ને ભણીને આવી જાય છે. ચેષ્ટા ને પપ્પા મૂકવા ગયા છે. તો બપોરનું જમી અને ફ્રી થઈ ગયા.
હવે તો આવું ખોટી પડે.
હવે છે ને મમ્મીને હાથ દુખતો હતો ને ત્યાં પટ્ટી મરાવા જવું છે. ફેર હતો એટલે હવે બીજી પટ્ટી મરાવા જવું છે. કા મમ્મી?
હા, ઘરે જઈએ ને
એક પટ્ટી મરાવીને તો એનાથી ન થોડું, હા તો હવે હા તો હવે જો હું ને મમ્મી અને અંજુ ભાભી આવે છે, અમે જાય છીએ બધા હવે પટ્ટી મરાવા.
ઘણો ફેર, બીજી મરવી જોઈએ. જે થાય જોઈજો આવ.
હા, દાદા છે ને talala થી આવ્યા છે સુરત રોકાવા માટે. અને દાદા પછી talala ના પ્રોપર talala ના જ છે અને એને રગ ને એવું બધું જોતા આવે આવડે છે. તો અમે એકવાર મરાઈ આવ્યા હતા, બીજી વાર જઈએ છીએ હવે આગળ.
તાર પપ્પા
જો આ દાદા છે ને રગ ગોતીને પછી રગ સોળીને પછી પાટા બાંધે છે. નાડી વેત કહેવાય.
દાદા
જો દાદા છે ને ગીર talala ના છે, ગામડે રહેશે. અને જો તમારે કઈ નજીક થતું હોય talala, તો તમારે પાટા બંધાવા જવું હોય તો talala માં દાદા રહેશે.
દાદા
અને દાદાના છોકરાને છે ને સંતોષી ઇલેક્ટ્રિક દુકાન છે talala માં. જો તમને દાદાનું એડ્રેસ જોતું હોય ને તો ઇલેક્ટ્રિકના દુકાનેથી મળી રહેશે. અને આખું એડ્રેસ તો આ દાદાની દીકરી છે એ આપશે. જો તો દાદાનું આખું એડ્રેસ આપો તમે.
દાદા રહે છે તાલુકો talala, gir Somnath.
હા
એના છોકરો છે અલ્પેશ કાસુંદ્રા. સંતોષ ઇલેક્ટ્રિક દુકાન છે અને જલારામ માર્કેટની સામે જ છે.
હા હા
આખા talala માં કોઈ બી ને કહેશો ને સંતોષ ઇલેક્ટ્રિક ક્યાં છે એટલે તમને બતાવી દેશે.
હા હા ને આ દાદા છે ને બહુ જૂના વેદ છે. દાદા કેટલા વર્ષથી આ કામ કરે છે?
દાદા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ કામ કરે છે.
હા, ને દાદાને છે ને થોડુંક ઓછું સંભળાય છે ને,
જોશથી બોલો, જે આવે એ જોશથી બોલવાનું.
હા, મોટેથી બોલવાનું. અને દાદાના પાટાથી ફેરે પડી જાય છે.
એક જ વાર ધક્કો ખાવો પડે તમારે.
હા
અરે અમારે ગામડે તમારે લાઈન લાગે કે તું ના કે છે. દાદા અહીંયા આવ્યા છે મારી ઘરે, હું એની છોકરી છું.
હા
તો પંદર દિવસમાં દાદા એ અહીંયા લગભગ ડભોલી, સચિન, અમરોલી, ઓલપાડ, વેલંજા ટોટલીને હાજર કર્યા છે અને બધા એ ગામડાના કાઢે લઈ લીધા છે.
હા
અને હવે દાદાને ગામડેથી બહુ બોલાવે છે કે હવે આવતા રહ્યો દાદા અહીંયા.
હા હા હા, ન્યાય બધાને જરૂર છે ગામડે.
લાગણી થઈ ગઈ દાદા. હે
અમે તો હાજા એક અસ્મિતા બેનને કર્યા હતા. એ આના તમારા વેવાઈ શું થઈ એ કાલ આવ્યા હતા.
હા, અમાર ભાનુબેન ના ઘરે.
એ ભક્તિના સાસુ ને સસરા, એની સાસુને એ રોગ ચડી ગઈ હતી ગોઠણે.
હા,
જો અંજુ ભાભીને પગ દુખતો હતો ને તે મારે હારે લઈ આવ્યા છે. દાદા મારે છે પટ્ટી. જો અંજુ ભાભીને બે પટ્ટી મારી દીધી છે, એક આ બાજુ ને એક ઓલી બાજુ.
ઓલી પટ્ટી ખુલી જાય.
સાડા સાતમાં પાંચની વાર છે અને મમ્મી અહીંયા રસોઈ બનાવે છે.
હા,
જો મમ્મી, તેલ ગરમ થઈ ગયું છે, શું વઘારવા માંડ્યા મમ્મી?
કઢી
હા, જો મમ્મી કઢીનો વઘાર કરે છે.
ખાટી સાઈસ હતી એટલે આપણે પછી કીધું થોડીક કઢી બનાવી નાખી.
હા
જો આ મરચાં નાખ્યા, આ વઘાણીને હિંગ નાખી
હા, ને ખાટી છાશ નાખી.
અને ખાટી છાશની કઢી બનાવી.
હા
મસ્તીની ટનાટન ખાઈ હોય એ આવી જઈએ.
હા, ને ખાટી છાશ કેવી રીતના બનાવે કોમેન્ટ આવી હતી, પણ હવે અમે બનાવી નાખી હતી.
હા
હવે બનાવશું ને ખાટી છાશ દૂધ મેળવીને ત્યારે તમને બતાવશું.
હા, ખાટી સાસ તો હું બે દિવસ દહીં પડ્યું રહેવા દઈએ એટલે ખાટી સાસ બની જાય.
હા, દૂધ દૂધમાં થોડુંક એવું છાશ ઉમેરી અને રેવા દેવાનું એટલે દહીં બની જાય.
હા, મસ્તીની સાસ બની.
અને એક દી હા એક ટક બહાર વધુ રેવા દેવી એટલે દહીં વધુ થઈ જાય.
હમ
પછી બ્લેન્ડર ફેરવી દઈ એટલે ખાટી છાશ થાય.
હમ મસ્તીની સાઈઝ થાય.
અને જો ખાટી છાશની કઢી મસ્તીની થાય પછી.
હા, ખાતા નો ધરાવ એવી થાય,
હા
પણ બનાવતા આવડે તો થાય, એમને ન થઈ જાય.
હા,
હા, પછી આપણે જો કઢીમાં ગોળ નાખશું ને અમે કઢીમાં લીલું મરચું નાખીએ. ખાટી સાઈઝ હોય ને ત્યારે જ કઢી કરીએ, એટલે છે ને કઢીની
હમ
મજા આવે
હા.
કઢી. અને હવે છે ને આજ કઢી કેમ બનાવી છે? આપણે બનાવી છે લાપસી, બાજુમાંથી આવી છે ને, તો હવે આને આગળ તળી નાખશું.
હમ થોડું.
થોડીક મોળી લાગે છે તો આ થોડો ગોળ નાખી દેવું અને આગળ ઘી મૂકી તળી નાખશું લાપસી.
હા હા, લાપસી ને કઢી બનાવ્યા છે આજે.
હા,
જો હવે કઢીને છે ને ઉકળવા દેવાની.
હમ બધું નખાઈ ગયું, ગળપણ ને બધું
હા, તો જો કઢી હવે ધીમા ગેસે ઉકળ, હા, પાયકા કરશે.
પાકશે. અને હવે પાંચ છ રોટલી જ કરવી છે, લાપસી છે, કઢી છે, અને આપણે તો
હા, એટલે આજે અમારે છે ને જુવારના રોટલા નથી બનાવવા, કાલ બનાવશો ને તો તમને રેસીપી આપશું.
નકર તમને બનાવીશું. હા, કાલ જુવારના રોટલા મસાલા વાળા બનાવવા મસ્તીના.
હમ એટલે કાલની રેસીપી આપશું જુવારના રોટલાની.
હા,
આઠ વાગી ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો ખાવા બધા.
હમ ચેષ્ટાબેન ખાલી લાપસી ખાય છે.
હા, તો કઢી બનાવી છે, લાપસી બનાવેલી છે, સાસ છે, રસ મજાની છે, બપોરનું દૂધનું શાક છે, ગુંદા છે, બીટ છે, મેરામાં પીર.
હમ હાલો બધાય જમવા.
હા.
કેરી લઈ લીધી.
કાગડા કેરી કા. જો આપણે સાંજે આજે છે ને આઠ વાગ્યા ને ક્યાં જમી લીધું. વહેલી રસોઈ બની ગઈ હતી તે વહેલા જમી લીધા ને વહેલા ફ્રી થઈ ગયા છે. તો મેં તો આ છે ને મારે છ વાગ્યાનો ઓર્ડર છે, ઘણાય વાઘાનો તો ઘણાય વાઘાનો ઓર્ડર છે, પણ છ વાગ્યાનું કટિંગ મેં ધુલાઈ કરવા સ્ટાર્ટ કરી દઉં. એટલે જેટલું થાય એટલું થોડું થોડું અત્યારે અસ્તર જ લઈને બેઠી છું અને જેટલું થાય એટલું કટિંગ કરશું. કા ચેષ્ટા?
હમ.
ને ચેષ્ટા એ મારો હથવારો કરવા બેઠી છે અને હું જો કટિંગ બધું ફૂટા ના તેમ બધું લઈને બેસી ગઈ છું. હવે જેટલું થાય એટલું કરશું ને પછી નીંદર આવશે એટલે હુઈ જઈશું. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.